ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણી માટે આજે મતદાન યોજાયું હતું, જેમાં આઠ બેઠક પર 16 ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પાછી ઠેલવવામાં આવી હતી, પરંતુ હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનો જંગ બરાબર જામ્યો છે, ત્યારે આજે ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. ચાલુ વર્ષે પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો હતો. સવારે 8 કલાકથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં 1157 નોંધાયેલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા તત્પરતા દાખવી હતી. ચૂંટણીમાં જનરલ કેટેગરીની આઠ બેઠક માટે 28, રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરીમાં ત્રણ ઉમેદવારો મેદાનમાં હતા. ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે રિઝર્વ કેટેગરીમાં એઆઈએ પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ બિનહરીફ થયા હતા. હવે રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના આઠ અને વિકાસ પેનલના આઠ ઉમેદવારો મેદાનમાં રહ્યા છે, જેઓના ભાવિનો ફેસલો થશે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર નોટિફાઈડ હાઉસિંગ એસોસિએશન દ્વારા રહેણાંક વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે આંદોલન કરવામાં આવ્યું હતું, ત્યારે આ આંદોલનની ચૂંટણી પર કેટલી અસર પડે છે તે જોવાનું રહ્યું.